સરબાણ કલ્સ્ટર લેવલ ફેડરેશન દ્વારા સરભાણ સીએલએફ ઓફિસ ખાતે સ્વરોજગારીને પ્રોત્સાહન આપે તેવી સાબુ બનાવવાની વિશેષ તાલીમ વર્કશોપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કલસ્ટર લેવલ ફેડરેશનના પ્રમુખ શ્રી શ્રીમતી રીતાબેન તાલુકા લાઈવલી મેનેજર ચૌધરી પિયુષભાઈ એપીએમ રાઠોડ કલ્પેશભાઈ તથા ચારેય કલસ્ટરના સમર્પિત ડૉક્ટર ઓર્ડિનેટર્સની સુપળે હાજરી રહી હતી કાર્યક્રમને માર્ગદર્શન આપવા સુરતથી વિશેષ રૂપે પધારેલા ડૉક્ટર હરેશ કાછડિયા સાહેબે બહેનોને સાબુ બનાવવાની સંપૂર્ણ પ્રક્રિયા તેની ગુણવત્તા જાળવી પેકેજિંગ બ્રાન્ડિંગ વેચાણની રીતો તેમજ બજારમાં માર્કેટિંગ કેવી રીતે કરવું તેની વિસ્તૃત માહિતી આપી હતી આ તાલીમ દ્વારા બહેનોમાં આત્મનિર્ભરતા તરફ નવી ચેતના અને ઉત્સાહ ફૂંકાયો ગૃહ ઉદ્યોગ શરૂ કરવાની તક અને તેનો વ્યવસાયિક માર્ગ કેવી રીતે વિકસાવી શકાય તે અંગે પ્રેરણાદાયી માર્ગદર્શન મળ્યું ખાસ કરીને ગ્રામ્ય સ્તરની બહેનોને પોતાના હાથનો વ્યવસાય ઊભો કરી આર્થિક સશક્તિકરણ તરફ આગળ વધી શકે તેવા શક્તિશાળી સંદેશ સાથે દિવસભરનો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો આવા લોકહિતના કાર્યક્રમમાં ગ્રામીણ સ્તરે મહિલા સશક્તિકરણનો નવો વેગ આપે છે અને સમાજને આત્મનિર્ભર બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે આજ રોજ આમોદ તાલુકામાં સખી મંડળ આયોજિત નીતાબેન પટેલ દ્વારા જે મને ઇન્વાઇટ કર્યો છે તો મારું નામ હરેશ કાછડીયા સુરતથી આવું છું એઝ એ નેચરોપેથી ડૉક્ટર છું અમારું એક મિશન છે કે ઘર ઘર સુધી આયુર્વેદ લઈ જાવું આજે ભયંકર કેમિકલની આડઅસરો આપણે જોઈએ છીએ સામાન્ય થઈ ગયું છે કેન્સર જેવી બીમારી તો બહેનોને છે એ આ નેચરલ આયુર્વેદિક સાબુ કેવી રીતે બનાવી શકાય એ શીખવાડવામાં આવશે અને સાથે સાથે છે એ આર્થિક ઉત્થાન એટલે કે એને રોજગાર મળે એ બંને મિશન સાથે છે આજે અમે અહીંયા સખી મંડળના માધ્યમથી છે એ બહેનોને આયુર્વેદિક લીમડાનો સાબુ છે કેસુડાનો સાબુ છે એ કેવી રીતે બનાવી શકાય એની પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપશું અને એના મનમાં જે કંઈ પ્રશ્નો ઉદભવે છે એનું સોલ્યુશન કરશું 对不对